ભાલ પંથકના ભોળાદ ગામના એવા વીર તેજાજી અને વીર રાજાજી જેમની વચ્ચે છે એવા સુરાપુરા ધામથી દાનભા બાપુ પધારી રહ્યા છે, ત્યારે તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવી લઈએ.
બોલ શ્રી સુરાપુરા દાદા
ધામ કી.
જય.
મિત્રો બેસી જજો, કોઈએ ઊભું થવાનું નથી, કોઈએ ઊભું થવાનું નથી, અહીંયા જ આવે છે, કોઈએ ઊભું થવાનું નથી, દરેક પોતાની જગ્યાએ બેસી જાઓ, કોઈએ ઊભું થવાનું નથી. જય હો, જય હો સુરાપુરા ધામ. બોલો સુરા, બોલો ગણપતિ મહારાજ કી, સુરાપુરા ધામ કી.
ગૌરી તુજ માતા શંકર તાતા કાર્તિક ભ્રાતા જગન્નાથા પ્રેમે ભજતાતા રીતિ સિદ્ધિ દાતા ભાગ્ય વિધાતા ભોળવાતા અગરે ઓળખાતા ગરવું ગાતા ભાવ કપાતા ભક્તોને જય ગણપતિ કરવા હર દુઃખ હરવા કાજ સવરવા આવ કને દાદા કાજ સવરવા આવ કને.
જય હો. ધન કુખ જીજાબાઈની જ્યાં શિવાજી જન્મ્યો હતો, એ તલવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ રાખ્યો હતો. ધન કુખ જીજાબાઈની જ્યાં શિવાજી જન્મ્યો હતો, તલવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ રાખ્યો હતો. પડકાર કરતી પુત્રને મારા શિવા, બોલ શ્રી ગણપતિ ભગવાન કી જય, સુરાપુરા દાદા કી જય. ઓમ નમઃ પાર્વતે પતે, હર હર મહાદેવ. તલવાર કેરી ધાર.
પર હિન્દુ ધર્મ રાખ્યો હતો. પડકાર કરતી પુત્રને મારા શિવા મરજે મેદાનમાં. અમ દેશની એ યાર રમણી અમર છે ઇતિહાસમાં જી, અમર છે ઇતિહાસમાં જી, અમર છે ઇતિહાસમાં.
મૂક્યો હાથ માથે લીધા વારણા તે બંધાવ્યા સુના ઘેર બાપારણા તે. મૂક્યો હાથ માથે લીધા વારણા તે બંધાવ્યા સુના ઘેર બાપારણા તે. લીલી રાખજે દાબ કે વંશ વાણી નમો મંગલા રૂપ મોગલ માડી, નમો મંગલા રૂપ મોગલ માડી.
દસલાણાનો પરસ અને જાવું મારે કરવા દર્શન. આયો દહલાણાનો પરસ, જાવું મારે કરવા દર્શન. એ ભોળી મારી નાત નાયે ભોળા ભગવાન, સંત શિરોમણી એ મનુ દાનભા બાપુના. એ ભોળી મારી નાત નાયે ભોળા ભગવાન, સંત શિરોમણી એ મનુ દાનભા બાપુના. હે આજ ત્રાંબાડો ટોલ પ્રભુ કે શરણાયું નાસુ સેટું છે પિયર મારું, ચૌકે ના જવું વિચારું.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો. એ તાળી પાડો તો તાળી, તાળી પાડો તો તાળી, તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો. બાળપણ બાળપણમાં ઘણો ફેર છે રે, કેને બાળપણ કહેવાય જો. આ બાળપણમાં, આવા બાળપણમાં, બાળપણમાં ધ્રુવજીને રામ મળ્યા રે, એને બાળપણ કહેવાય જો. તાલી પાડો તો મારા રામની રે, બીજી તાલી ના હોય જો. આવા સનાતન ધર્મના હર કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. આવા સનાતન, આવા સનાતન, આવા સનાતન.
ધર્મના હરા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. એ આવું અયોધ્યા રાઘવનું મંદિર બંધાય, ત્યાં નવલો ઉજળો ઇતિહાસ લખાય. અયોધ્યા રાઘવનું મંદિર બંધાય, ત્યાં નવલો ઉજળો ઇતિહાસ લખાય. ધર્મની જીત હવે સાચી કહેવાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય લહેરાય. એ મીઠુડી મીઠડી મીઠુડી મીઠડી મીઠુડી મીઠડી એ મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના પડિયામાં દીઠા મેં શ્યામ. એ લીલીના ગેરમાં લીલીના ગેરમાં ઝીણા મોર બોલે મારી મોગલના રાજમાં. હા. એ લીલી લીલી નાગરમાં લીલીના ગેરમાં ઝીણા મોર બોલે મારી મોગલના રાજમાં. એ મળ્યું ગમણા રથ રોપ્યા રમજો રમજો રે.
સરસ મજાની મૂર્તિ અને એ સર્કલનો સરપંચ શ્રી અને ઠાકોર પરિવાર અને ગામના સહયોગથી લોકાર્પણ કહો કે પ્રતિષ્ઠા કહો, એવું સરસ મજાનું આજ ગામ વતી આયોજન થયું છે. અને એ અવસરમાં મારી પાસે સમય હતો જ નહીં. આ જે કંઈ ઠાકોર પરિવાર રહ્યા ને એ ચારથી પાંચ વાર આવ્યા, મારી પાસે તારીખ જ નથી ખાલી, એમને પૂછજો. હજુ ચાર દિવસ મારે તે બધાય આ ગામના વડીલો આગેવાનો બધાય પચાસ જણા ત્યાં આવ્યા હતા અને બધાય કે અમે તો આવી શક્યા, પણ ગામના અમુક જે નથી આવી શકતા એના કારણે તમે ગામમાં આવો. અને મારું જીવન નોખું છે કે હું ગમે ત્યાં જઉં, કોઈ જગ્યાએ પધરામણીના આમંત્રણની પેલામાં નથી જતો. મને જે ઉપરથી આદેશ થાય ને તો જ જઉં છું ભાઈ, કારણ કે હું જ્યાં જઉં ત્યાં ચોખ્ખું જ કહું છું કે મારો પચાસ પૈસા ક્યાંય વ્યવહાર નથી ભાઈ. અને બધા આ આજકાલ બોલતા હોય ને તો મેં આ પગ મૂક્યો છે એ કહી દઉં કે સમાધિ વિશે આમને કહી દીધું, નકર મેં કોઈને કંઈ કીધું નથી. પણ આટલા બસો મીટર રેન્જમાં એક જોગણી જબરી છે, આવું મારો ભગવાન બતાવવા.
હા, આ પગ મૂક્યો ને એક જોગણી ને એક ગોગો બે આયા છે મારી પાસે ભાઈ. એટલે ધૂણવાની કોઈ જરૂર નથી ભાઈ. અને આજે અહીં કંઈક આવ્યો છું ને તો જે ના હતી, આ તો જે કદાચ આ ચાલુ સરપંચમાં હશે એમને આયોજન કર્યું તો સરસ, પણ અમારી માટે આ વિરમગામ તાલુકામાં પહેલો પ્રોગ્રામ છે ભાઈ. એટલે અમને ખબર નથી એમની વ્યવસ્થા, થોડુંક સન્માન એમનું અણાણું, પણ હું હૃદયના ભાવથી માફી વ્યક્ત કરું છું કે એ લોકો આગળ ઘોડીને બગીને બધું લઈને જે ઊભા હતા ને અમારા ગામમાં, અમે આ ગામમાં કોઈને ઓળખતા નતા, એટલે અમે તો સીધું સર્કલ જોઈને સીધા આઈન પર આવી ગયા. એટલે થોડું એમનું એમ થયું ખારું મારું આયોજન, પણ કદાચ ભગવાનની ના જોગણીની ગામ ટોડાની મરજી એવી હોય, કદાચ ફરીથી નહીં આવવાનું હોય લખ્યું હોય, આપણે એવું માનવું બરોબર છે ને કે એમને તેમની વ્યવસ્થા કરી હતી, પણ કદાચ ભગવાન હજુ બીજી વખતે લાવવાનો હોય. પણ હું જ્યાં જઉં ત્યાં એટલું જ કહું, સમયનો અભાવ છે, હજુ મારે જુનાગઢ જવાનું છે, ટાઈમ હતો નહીં, છતાંય ગામ લોકોનો, વડીલોનો, ઠાકોરોનો, આ ગામની તમામ વસ્તીનો કદાચ ભાવ હોય છે તો જ મારા ભગવાને દોઢ છોડી હોય, નકર અવાય નહીં ભાઈ. એટલે બધા ગ્રામજનો, વડીલો, યુવાનો, માતાઓ, બહેનો બધા બેઠા છે. હું સુરાપુરા ધામ વતી બધાનો રાજીપો વ્યક્ત કરું છું ભાઈ, કારણ કે આ તડકામાં બેહવું એ કોઈ નાની વાત નથી. પણ આયા છો, હું તો એક માણસ જ છું, કોઈ ચમત્કારી નથી, પણ માણસ નિમિત્તે આ પવિત્ર ભૂમિ ભારત જેવી ભૂમિકા ઉપર આપણને અવતાર ભગવાને આપ્યો છે, તો આપણે નશાના માર્ગે જઈને આપણા સ્વાસ્થ્યનું ને આપણા પરિવારનું પતન કરો છો ને, આમાંથી બહાર આવજો ભાઈ. કારણ કે ઘણાય તમને મળી જશે, આ નડે છે ને આ કરવું પડશે ને આ વાળવું પડશે ને, મારો એ નિયમ નથી ભલામણા. જે કઈ નડતું હોય ને કદાચ નાભીથી તમારા પાપ પુકારી લો અને એકવીમાં દાડે જો મારો ઠાકર ઘોડે પલાણ ના નાખે તો ભુવાપણી બંધ કરી દઉં ભાઈ. પણ એના લાયક હોવા જોઈએ આ પવિત્ર ભૂમિ, જ્યાં આગળ વિચારો રામચંદ્ર ભગવાન કે છત્રપતિ શિવાજી, મહારાણા પ્રતાપ કે સરદાર વલ્લભભાઈ પટેલ જેવા અહીં જન્મ લઈને જ્યાં અહીંયા તમને મને જન્મ મળ્યો છે ભાઈ. આપણે શું કરીએ છીએ? ક્યારે દેશ દેશ માટે વિચાર્યું? આપણે પોતાના પરિવાર માટે બધા વિચારે, અમે શું દોડવીને ક્યાં જોવરાવીને સુખી થઈ જેવી. પણ આ ભારત ભૂમિ ઉપર જન્મ લીધો છે, પોતાના પરિવારનું ગુજરાન ચલાવવું જરૂરી છે. પણ આ શરીરમાં દોડતું છેલ્લું લોહીનું ટીપું રહ્યું ને એ આ દેશ માટે રેડવું પડે તો રેડી દેવું, આ આપણો ધર્મ છે ભાઈ.
હું બધાનો આદર કરું છું. જે આજ આપણા સીમાડા તથા આ જે અંદરની સાઈડે તે આપણા સૈનિકો જવાનો એ રાત દાડો દોડે છે, તારે આપણે નિરાતે જીવી એકવી છે ભાઈ. સમજાય છે ને? આપણે બધાને એને રિસ્પેક્ટ કરવી પડે, આપણે એનો આભાર માનવો પડે. એ બધા રાત દાડો આપણી હાટું જાગે છે, તારે આપણે સલામત છીએ ભાઈ. સમજાય છે? એટલે જે કઈ જેને કદાચ આમાં બધા ના સમજીએ કે તો મારે કઈ ફી નથી, મારે એવો મોય નથી, પણ જેને ખરેખર જેના બાપ દાદાની પુણ્ય છે અને ક્યાંક એનામાં ધર્મ વસેલો છે, અને જો એક જાગૃતતામાં તો કદાચ હું અહીં આવ્યો છું અને આ ગામમાંથી પચીસ જણા યુવાનો કદાચ દારૂ મૂકશે ને તો મારો આયાની ફી મળી જાય મને. બીજું કઈ જોતું નથી ભાઈ, ક્યાંય મારા પાંચ પૈસા વ્યવહાર નથી. સમજાય છે ને? અને કદાચ જો અહીં આવ્યો છું ને આટલું કરી જુઓ, જો પાંચ મહિને અહીં આયાનું મારો ઠાકર પરમાણ ના આપે ને તો આ ભાલ પરગડું મારે મૂકીને નીકળી જવાનું. પણ કંઈક કરજો, માણસના વેહે આયા છે આ ધરતી ઉપર, કંઈક કરીને જજો. બાકી પેટ તો કાગડા કૂતરાય ભરે છે, આપણામાં ને એનામાં હું ફેર? અને ભલામણા જાજા, હું તો આમ શકલ જોઉં ખ્યાલ આવી જાય જાજો ક્ષત્રિય ઠાકોર સમાજ બેઠો હે ભાઈ. હું કોઈ સમાજની ટિપ્પણી નથી કરતો, પણ જે તે વરણ હોય, ગામમાં જાજી હોય ને તો એની ફરજ બને છે ગામનું હિત એના હાથમાં હોય ભાઈ. સમજાય એ? પછી ભલે એ બે ઘર હોય પાંચ ઘર હોય, પણ પાંચેય આંગળીઓ ભેગી હોય ને તારે નિવાળો ભેગો ખવાય. એમ ગામમાં પાંચેય આંગળીઓ ભેગી થાય ને તો આવા સત્કાર્યો થાય ભાઈ, બધાથી નથી થતું. અને હું તો એમ કહું છું કે એકવાર કદાચ નાણું મળી જાય પણ એને વાપરવાનું ટાણું નથી મળતું. આ લખીને રાખજો. આ મને બોલાયો છે અને સારું બોલું છું એવું નથી કહેતો, પણ મેં પહેલાંય કીધું ને કે આ ગામના ટોડે જોગણી જબરી બેઠી હે ભાઈ. અને આજે આવીને જઉં છું અને પાંચ મહિને જો એની પાસે કંઈક ટાપુ ના કરાવું મારું અહીં આવું નકામું પડે. ઓળખી ગયો હું એને, ઓળખી ગયો છું તારે બોલું છું. બાકી તો ઘણું છે આ ગામમાં. બસ એના સાનિધ્યમાં એના ભક્તિના પ્રભાવથી જીવી લેજો તો આ આંટો અલેખે નહીં જાય ભાઈ. એટલે સમયનો અભાવ છે અને હજુ મારે અહીંથી સાડી ત્રણસો કિલોમીટર હજુ જવાનું છે. ત્યાંય મારે આજ બધા સાધુ સંતો મોરારી બાપુ બધાને મળવાનું છે. સમય હતો નહીં પણ એમનો ભાવ હતો, એટલે મારે એમાંથી વચ્ચે એક કલાકે એડજસ્ટ કરીને અહીં આવવું પડ્યું છે ભાઈ. એટલે કદાચ સવારના અઠવાડિયેથી કદાચ રાહ જોતા હોય તો એવું ના વિચારતા કે બાપુ તો જાજુ રોકાણા નહીં, પણ થોડું રોકાવામાં જાજી મજા છે ભાઈ.
અને જો કદાચ તમારો ભાવ હોય છે અને તમારો મારો જો પંથ એક છે, તો આગળ ક્યાંક ડાયવર્જન ઉપર ભેગા થઈશું એ પાક્કું છે ભાઈ. એટલે સમયનો અભાવ છે, અહીંથી જવું પડશે ને જેની અસીમ કૃપા છે, જેના ભાવથી અને જેના માધ્યમથી એક સાધારણ પરિવારનો જીવ આ લાખો લોકોને દારૂ બંધ કરાયો છે ભાઈ. એટલે બે હાથ ઊંચા કરીને એની જય બોલાવવાની છે. પછી જે કંઈ તમારો કાર્યક્રમ હોય એ તમે આગળ એને વધારજો, મારે આગળ જવાનું છે એટલે હું જાજીવાર રોકાઈ નહીં શકું ભાઈ. બોલો સુરાપુરા દાદાની, કુળદેવી માત કી. આ કુળદેવીની જય એટલે બોલાઈ કે આ ગામ ટોડાની ગમે તે માતા હોય, જોગણી હોય, વિહત હોય, મેલડી હોય કે ચામુંડા હોય કે એક્સ વાય ઝેડ, કે આ જે બેઠા અને હું મારા દેવ વતી એમ કહું છું કે તારા પાહોળા તને યાદ કરે છે અને આમનેથી કદાચ એક કરોડ ગુના થઈ ગયા હોય તો આજના દિવસે એમને માફ કરીને હવે પછીથી એમને સતબુદ્ધિ આપીને નવું જીવન જીવે એવી પ્રેરણા કરજે ભાઈ. અને નશાનો તો ખાસ વિરોધી છે ઓ ભાઈ. હા, અને આ કેમ બોલી શકું કે ક્યાંય મેં પચાસ પૈસા હજુ લીધા નથી ભુવાપણીના ભાઈ, વટથી જીવું છું. હું ચાંગોદરમાં નોકરી કરું છું ભાઈ, મહેનતનો રોટલો ખાઉં છું. અને મારી તો એ તૈયારી છે કે લોકોને કદાચ હજુ સમય ઓછો પડે તો કદાચ નોકરી મૂકી દેવાની થાય તો એ મૂકી દેવાની છે ભાઈ, બાકી પાછું પગલું ભરવાનું નથી. પણ જ્યાં લગીન થાય છે ત્યાં લગીન કરવું છે, મહેનતનો રોટલો ખાવો છે એટલે. બાકી ઘરે ભગવાન ઠાકરની દયા છે, ખેતી કરીને ગુજરાન થશે, કોઈના પાંચ રૂપિયા વૈણા વાળીને લેવાની જરૂર નથી. એટલે ફરી વાર બે હાથ ઊંચા કરીને જય બોલવાની. બોલો કુળદેવી માત કી, દ્વારકાધીશની, રામચંદ્ર ભગવાન કી, સોમનાથ મહાદેવ કી, મોગલ માત કી, જોગણી માત કી, સનાતન ધર્મ કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
દસલાણા ગામ.